રાજ્યમાં ઠંડીનું જોરદાર પ્રવાહ, જે ઠંડી પડી રહી છે. જો કે હાલ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા હોવાથી આંશિક રીતે ઠંડીથી રાહત મળી છે. આ સાથે આવતા અઠવાડિયાથી લઘુત્તમ તાપમાનનો પારો ગગડતા કડકડતી ઠંડી પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ડિસેમ્બર મહિના કરતા જાન્યુઆરી મહિનામાં વધુ ઠંડી પડશે અને આ સાથે ફરી એકવાર હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે. લો પ્રેશરના કારણે ત્રીજા સપ્તાહમાં વાદળિયું વાતાવરણ સર્જાવાની આગાહી છે. અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડીની સાથે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. જાન્યુઆરી મહિનામાં વાતાવરણમાં વારંવાર પલટો આવી શકે છે તેવી હવામાન તરફથી આગાહી કરવામાં આવી છે. વાતાવરણમાં પલટાની હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે પૂર્વના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. આંશિક ઠંડીમાં ઘટાડો થઈ શકે છે તેવી આગાહી કરાઈ છે. અઠવાડિયાથી લઘુત્તમ તાપમાનનો પારો પણ નીચે જઈ રહ્યો છે. ડિસેમ્બર મહિના કરતા જાન્યુઆરી મહિનામાં વધુ ઠંડી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. લો પ્રેશરના કારણે ઠંડી યથાવત છે. અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડીની સાથે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ મહિનામાં માવઠું પણ થઈ શકે છે.